રાજુલામાં લગ્ન પ્રસંગે આવેલ પરિવારનું ચૌદ લાખના સોનાના દાગીનાના મૂકેલું પડી ગયેલ પાકીટ તેને મળી આવતા પરપ્રાંતીય યુવાને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રાજુભાઈ ગોહિલનો પરિવાર આસોદરથી લગ્ન પૂરા કરીને રાજુલા આવ્યા હતા, ત્યારે રસ્તામાં બાર તોલા કરતાં વધુ સોનાના દાગીના પડી જતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને સોશિયલ મીડિયામાં મેસેજ VIRAL કર્યો હતો કે સોનાનું પાકીટ ખોવાયું છે. આવા સમયે જાફરાબાદ તાલુકામાં આવેલ સિન્ટેક્સ કંપનીમાં ફરજ બજાવતા સિક્યોરિટી ઓફિસર મુનિંદર પ્રતાપસિંહ ઉર્ફે એપી સિંઘે પાકીટ મળી આવતા મૂળ માલિક રાજુભાઈ ગોહિલને પોલીસ સ્ટેશન બોલાવી પીઆઈ આઈ જે ગેડાની હાજરીમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પરિવારને સોનાનું પાકીટ મળતા ખુશીનો માહોલ છવાયો હતો. પોલીસની હાજરીમાં તમામ દાગીનાની ચકાસણી કરી જે દાગીના ખોવાયા હતા તે પાકીટ છે કે નહીં તેની ખરાઈ કરી હતી, જે બાદ મૂળ માલિકને સોંપવામાં આવ્યું હતું. પોલીસની મધ્યસ્થીથી વચ્ચે ચૌદ લાખ ઉપરાંત દાગીના મૂળ માલિકને સોંપવામાં આવ્યા છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.